હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. તો અત્યારે જો વાગવામાં થઈ ગયા છે ત્રણ વાગવા આવ્યા છે અને આજે આપણો અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. ખબર નહીં કેમ પણ સવારની બહુ આળસ આવતી હતી ને એટલે આપણો વ્લોગ નહોતો ચાલુ કર્યો અને આજે ચાલુ કર્યો છે. અને તમારા ભાઈ ગયા છે કાલના સાળંગપુર, તો એ આજે આવવાના છે પણ રાત્રે આવવાના છે, એટલે લેટ થઈ જશે બહુ. જોઈએ હવે કેટલા વાગે આવે છે એમ. લગ્ન પછી ગાઈસ કેવું હોય ખબર કે હસબન્ડ એક દિવસ આપણને મૂકીને જતો રહે ને ક્યાંક બહાર, તો આપણને એવું થાય ને કે હારું આમ ક્યારે આવશે ક્યારે આવશે. અને લગ્ન પહેલાં એવું થાય ને આમ લગ્ન પહેલાં એવું થાય કે આમ આનાથી દૂર જ રહીએ. કંઈ નહીં, ચાલો આ બધું ચાલ્યા કરો, જિંદગી છે. અને હવે આજે જોઈએ. એટલે આમ મને એવું નહીં કે એમ આમ એમના વગર ફાવતું નહીં એવું બધું તો નહીં, પણ ખાલી આમ કેવું કે બીક વધારે લાગે આમ. એક તો આ સાસરી કહેવાય, સાસરીમાં એ પાછું આપણા બેડરૂમમાં આપણે એકલા ઊંઘ્યા હોય ને એટલે આપણને અહીંયા કેવું કે કૂતરાને એવું બધું રોતા હોય ને એટલે આપણને વધારે બીક લાગે. કંઈ નહીં, બસ બાકી મને બીજું તો કંઈ છે નહીં ઇફેક્ટ, એટલે તમે લોકો આને ઉલટું ના લઈ લેતા. મને આવી રીતે બહુ છે કે આમ ભાઈ મારા ઘરે હું કોઈ દિવસ એકલી નહીં ઊંઘી રાત્રે આમ, એટલે અને હવે આવી રીતે આમ બેડરૂમમાં એકલા ઊંઘવાનું થાય ને એટલે આપણને વધારે બીક લાગે. ને એમાં બી પાછા અડધી રાતે કૂતરા રોતા હોય એટલે આપણને જોરદાર બહુ બીક લાગે. કંઈ નહીં, આપણે તો બી મારા કાકાની છોકરીને બોલાવી લીધી હતી કાલે અને આપણે સૂઈ ગયા હતા, એટલે એટલી બધી જાતે બીક નથી લાગતી મને. કંઈ નહીં ગાઈસ, તમને ખબર નહીં કે પહેલાંની દિવ્યા કેવી હતી અને અત્યારની દિવ્યા કેવી છે એ બી તમને ધીમે ધીમે ખબર પડી જશે. કંઈ નહીં, ચલો મૂકીએ અત્યારે તો થોડી વાર સૂઈ જઈએ. ત્રણ વાગવા આવ્યા છે, હજી તો વાર છે. બધા ચાર વાગે ઉઠે છે એટલે આપણે ચાર વાગે ઉઠીશું. એટલે આપણે આમ ઊંઘતા તો નહીં, ખાલી ફોન મચડીએ, સીઆઈડી એવું કંઈ જોઈએ, રામાયણ વામાયણ જોઈશું, મગજ ફ્રેશ કરીએ, બીજું તો શું. કંઈ નહીં, ચલો મળીએ, બને રહેજો વ્લોગમાં. આપણને લાગી ગઈ ભૂખ ચાર વાગે એટલે આપણે લઈ લીધું એક સફરજન કટ કરીને ખાઈ લઈએ, મળીએ પછી. આપણે જો ઠંડી બહુ પડે છે ને અત્યારે, તો હવે વ્લોગ બનાવવાની ઈચ્છા નહીં. એટલે વ્લોગમાં તો શું રસોઈ બનાવી દીધી, એનો વ્લોગ તો શૂટ કર્યો નહીં અમે.
હવે ખાવા બેહવાનું છે, પણ અત્યારે મને ભૂખ નહીં, મારી થોડી તબિયત બગડી છે. જો મારી ચામડી બધી અહીંયાથી ને અહીંયાથી બધી ઉખડી ગઈ છે, એટલે બધી લાઈ લાઈ પડે છે. એટલે આપણને હવે દુખાય છે તો કંઈ ખાવાની ઈચ્છા નહીં. મોડે ખાઈશું. તમારા ભાઈ રાત્રે બાર કે બે વાગે આવશે, ખબર નહીં, નક્કી નહીં ક્યારે આવશે. લાગે ચાર બી થઈ જાય ને સવાર બી પડી જાય, એવું કંઈ થાય. હવે ખબર નહીં ક્યારે આવશે. પણ હવે આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સાથે શેર કરો. અને જો મારા બ્લોગ ગમતા હોય તો બેલ આઇકન ઉપર ક્લિક કરજો અને રોજ મારા બ્લોગ જોજો અને મને સપોર્ટ કરજો, જેથી આપણે સો કે સબસ્ક્રાઈબર થઈ જાય જલ્દી. મળીએ કાલે નવા બ્લોગ સાથે. આવજો, ટાટા, જય શ્રી કૃષ્ણ.